મોરબીમાં બાર એસોસિએશન દ્વારા વકીલ સુરક્ષા અધિનિયમની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વકીલોએ આવેદનપત્રમાં ભૂતકાળમાં ગુજરાતમાં વકીલો પર થયેલા અલગ અલગ હુમલાઓના બનાવને ટાંકીને બાર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વકીલોના વ્યવસાય માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવું જરૂરી છે. તેમજ વકીલોની કામગીરી દરમિયાન કોઈપણ પ્રકારની હિંસા અને દુર્વ્યવહાર સામે કાયદાકીય સુરક્ષા પૂરી પાડવી અને વકીલ અને તેના પરિવાર પર હુમલો કરનારા વ્યક્તિઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવામાં આવે અને સારી તથા સન્માનજનક ફેસિલિટી વકીલોનું ગૌરવ અને આત્મસન્માનમાં વધારો કરી શકે છે. આથી ગુજરાત રાજ્ય વિધાનસભા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક પસાર કરે, જે વકીલોના હિતને સુરક્ષિત કરે અને કાનૂની વ્યવસ્થામાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે ગુજરાત રાજ્યના અમારે જે સંગઠન ગુજરાત રાજ્યમાં વકીલ એકતાનું થઈ રહ્યું છે, એના ભાગરૂપે રાજપીપળા અને અંબાજી ખાતે મિટિંગ હતી. હવે ત્રીજી મિટિંગ ગીર સોમનાથ ખાતે છે. એમાં જે આખા વકીલ મંડળના પ્રમુખ અને સેક્રેટરીનું અત્યારે સંગઠન થઈ રહ્યું છે. ગુજરાતના વકીલોને જો હિત રક્ષા સમિતિ છે, વકીલ એડવોકેટ પ્રોટેક્શન બિલ અંગે જે જે રજૂઆતો કરવાની થાય છે કે વકીલોનું અત્યારે હિત સરકારમાં જળવાતું નથી. વકીલ એક એવી વ્યક્તિ છે કે સરકારની અંદર મહત્ત્વની ભૂમિકા ભજવે છે, સમાજમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કોઈ પણ કાર્ય હોય એમાં વકીલોનો હંમેશા ફાળો રહેતો હોય છે. વકીલ પોતાના સ્વાર્થ માટે કોઈ દી કાંઈ કરતો હોતો નથી. વકીલોની સુરક્ષા નહીં હોય તો સમાજની સુરક્ષા હોતી નથી ક્યારેય. વકીલોની આજે અમારે જે અમારી માંગણી એવી હતી કે વકીલોનું પ્રોટેક્શન બિલ છે, સુરક્ષા બિલ છે, એ તાત્કાલિક ધોરણે બીજા રાજ્યની જેમ ગુજરાતમાં પણ સરકાર સંસદમાં મંજૂર કરે, વિધાનસભામાં મંજૂર કરે અને તાત્કાલિક વકીલોને સુરક્ષા કવચ આપવામાં આવે એવી અમારી માંગ છે.